જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ભોળાનાથ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું તમારા નવા બ્લોગમાં. અને જો આજે છે ગુરુ પૂનમ, તો બધાને ગુરુ પૂનમની હાર્દિક શુભકામના. અને આજે છે રજા, તો બધા છે ઘરે. અને હું જો રસોઈ બનાવું છું ત્યાં લગી બ્લોગ મેં શરૂ નહોતો કર્યો કે કુનાલ પ્રતિકને બધાને રજા છે અને પપ્પાને રજા છે, ગુરુ પૂનમ છે તો. અને આજે અમારે પ્લાન હતો બગદાણા જવાનો, પણ થોડુંક વરસાદને લીધે ના પાડે છે પપ્પા, અને બાને મજા નથી તો જવાય નહીં કે નકર જવું તો પણ જાશું ખરા બગદાણા, કે અત્યારે ત્યાં બહુ સરસ બધું મોટી તિથિ બાપુની ઉજવવામાં આવે બાપા સીતારામની. અને અમારા અહીંથી ચાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ કિલોમીટર જેવું થાય, નજીક થાય. તો કેટલાય સમયથી ગયા નથી, તો હું કહેતી હતી કે બગદાણા જવું છે આજે. ધ્યાને એ ખોટું ખોટું કીધું તો તૈયાર થઈને વહી આવી. તો આજે બગદાણા જવાનો પ્લાન હતો, પણ આ ફેરો નહીં મેળ આવે. અને એવું છે તો બધાને ગુરુ પૂનમની હાર્દિક શુભકામના. અને સરસ મજાનો ગુરુજીના બધાના આશીર્વાદ રહે અને આ વર્ષ સારું બધાનું જાય એવી પ્રાર્થના. તો અને હું અત્યારે બનાવી છું રસોઈ, બાર સવા બાર જેવું થઈ ગયું છે, કેમ કે આજ બધા ઘરે હતા ને એટલે કે રસોઈ બનાવવાની તાવળ નહોતી. અને આપણે રસોઈમાં બનાવશું દાળ ભાત કરવાના છે, ખાલી દાળ ભાત, કાંઈક શાક કરવું હોય તો કરશું અને રોટલી. અને બીજું તો આપણે બધાને લાડવા ખાવાનું મન થયું છે, તો કે આપણે લાવા લાડવા છે કે બગદાણાનું નામ પડ્યું ને તો બાપા સીતારામની પ્રસાદી લેવાનું મન થઈ ગયું ને, તો પછી કે હાલો આપણે અહીંથી ઘરેથી લઈ આવી. પછી કે ત્યાં હવે જો લખાય છે તો જાઈશું તો પ્રસાદી લઈશું, પણ અત્યારે ગામમાંથી મગાવ્યા તો છોકરા માટે સમોસા મગાવ્યા છે અને થોડાક લાડવાની પ્રસાદી આપણે અહીં ઘરે ઓલાજી બનાવ્યા નથી, આજે બનાવવાનો પ્લાન હતો પણ સાંજે મેં કીધું જોઈએ છીએ, ટાઈમ રહેશે તો બનાવશું. તો મસ્ત જો મેં દાળ બાફવા મૂકી દીધી છે, પપ્પા લઈને આવે ને ત્યાં કરી નાખું દાળ ભાત ને એવું, થોડીક રોટલી કરી નાખું. તો આજે આપણે બપોરે એ જમવાનું છે. ચાલો આગળ આગળ વિડીયા જોતા રહેજો અને મસ્ત લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જો આપણે બનાવ્યું છે ભીંડાનું કોરું મોરું શાક, એક ટમેટું નાખી દીધું છે. અહીં સરસ આપણે ભાત અને આમાં દાળ, મસ્ત જો કોરું મોરું શાક કર્યું છે ભીંડાનું. ટમેટું નાખીને તો મસ્ત લાગે. તો જો હવે મારે ખાલી રોટલી બનાવવાની બાકી છે, લોટ બાંધીને મૂકી દીધો. એ મસ્ત જો આપણે દાળ થઈ ગઈ છે ગરમા ગરમ. એ અમે થોડીક ઘાટી રાખીએ, ખાલી છોકરો દાળ ભાત જ ખાય ને એટલે આવું આછી ન દાળ કરી. તો મસ્ત જુઓ અહીંયા ઉકળે છે દાળ, અહીંયા ભાત થઈ ગયા છે અને એમાં છે ભીંડાનું શાક. અને હવે મારે કપડાં ધોવાઈ ગયા મશીનમાં, તો કપડાં સુકવવા જાઉં તો થોડોક ફૂણ આવી જાય, રોટલીનો લોટ અને ઢાંકીને રાખી દઉં ને કપડાં સુકાઈ આવું. તા એને પપ્પા ગયા ગામમાં બધું લેવા, મેં આગળ પહેલાં વાત કરી તે આવી જાય બરાબર. ચાલો મસ્ત જો ડાળાઈ થઈ ગઈ છે, એટલે હવે કપડાં સૂકવી દઉં.
અને કુનાલ લઈ જાય હોઈ ગયો છે. જય માતાજી. આજે તો મજા આવતી છે ને ઘરે ને ઘરે. જો કપડાં ધોવાઈ ગયા, ચાલો તો ફટાફટ કપડાં સૂકવી દઈએ. સમોસા છે અને લઈ આવ્યા છે મોહનથાળ. લાડુ ન મળ્યા, સારા નહોતા એટલે તો સમોસા છે. હા, શાક બનાવ્યું ને ભીંડાનું. આમાં છે ભીંડાનું શાક અને ભાત. ધ્યાના બે ગઈ. જો ચાલો બધા બધી વસ્તુ લઈ લઈએ અને રોટલી કરીશ. હાલો તો તમારે મોહનથાળ ખાવો હોય તો. વાસણ વાસણ ધોવાય, જમી કાઢી લીધો, થઈ ગયા છે ફ્રી. હવે વરસાદ અંધારી ગયો છે. ધ્યાના બધા દળેથી રમે,
આખો જાવ તું તું અહીંયા બે ટકા ના જો આમ બે ટકા રાખો.
ધ્યાના રમે.
આ વાલે
પવન ને એવું છે, જાવ બધા ઉડી ગયો વરસાદ. ત્યાં ધ્યાન ધ્યાના
ખેલાડી. એ હા, વ્હાઈટ માં ગયો, વ્હાઈટ માં ગયો, વ્હાઈટ માં.
ઘડીકમાં ઉપર આવી ગઈ. કેવો પવન છે ત્યાંના? હા, જા બધા કપડા બપડા ઉડી ગયા.
નીચે છાતા પડે, નીચે છાતા પડે.
હે, ક્યાં?
જો લે.
હા, પવન એ ફૂલ છે. કુનાલ દક્ષ રમે હવે બે.
હેલો નચાસ લાવા ચાવી
ઉડી ગયો વરસાદ એમાં કેમ નાવા જાવ?
તો નીચે જો ટીપા પડે.
થોડાક થોડાક જ પવન છે ને એટલે ઉડી જશે આગળ.
જો છાતા પડ્યા.
જેને આપણે ક્યાં જવાનું હતું આજ?
હે
આપણે ક્યાં જવાનું હતું?
ઈ
આપણે ક્યાં જવું હતું? બાપુને કહેતી હતી જતો
બગદાણા.
તો શું થયું પછી?
તો પછી મેં કીધું કે બગદાણા ગામમાં લઈ જાજો,
તો શું કીધું બાપુએ?
કે હું તમારી પાસે હું ને તો જ લઈ જાય, નકર લઈ લઈ જાય.
એવું કીધું ધ્યાન મારી પાસે હુશે ને તો જ લઈ જઈશ. હા, જાવ વરસાદ ને આવે પછી ક્યાં જવું બેન? એટલે ના પાડતા.
જવાનું છે
ક્યાં જવું છે? બીજે જઈશું આપણે ક્યાંક. હો
લાવા ઉપર.
હે, હાલો આપણે.
જલ્દી બાજુ નકર વરસાદ બતાઈ જોશી પાપેલા બોતા.
હમ હા હા, એ મોટા મોટા સાટા આવ્યા.
લે લે.
નો પેલો દડો.
તો આવો અંધારો વરસાદ.
હે.
આમાં જો કેટલો દેખાય કાળું કાળું. આવશે ત્યારે બહુ આવવાનું.
અહીંયા આવો કે બતા.
તો જો અત્યારે વાગી ગયા છે સાંજના સાડા પાંચ અને અમે જઈ ગયા છીએ બહાર, એટલે આટો મારવા ગયા છીએ. અને જો આપણે લઈ લીધો છે પર્સ, હું ને ધ્યાના અને એના મોટા બાપુ ત્રણ જઈશ. પાણીની એક બોટલ લઈ લીધી છે અને ટુ વ્હીલર જઈશ, એટલે કુણાલ પ્રતિક નથી આવતા, એ એના ભાઈ બંને ઘરે રમવા ગયા. હવે ક્યાં જઈ ત્યાંનો આપણે વીડિયો બનાવશું. ચાલો આગળ આગળ વીડિયો જોતા રહ્યો.
હા.
અમે પગી ગયા છીએ ડેમે. મસ્ત જો વરસાદ અંધારી ગયો છે, જાય ત્યાંના બેઠી.
માતા મમ્મી, પાણી.
હા હા, એટલું પાણી છે, ડેમ નથી ભરાણો. વરસાદ નથી ને આપણે એટલે અંધારી ગયો છે. મજા આવે ને ત્યાંના
હા.
શેત્રુંજી ડેમ.
જોજો.
ધ્યાના જો ભાગ ખાવા જ આવી છે કા. હવે શું ખાવું? પેલા શું ખાતું ધ્યાના?
લાલ.
પછી
બતાડી.
વેફર ખાશે.
બધું ખાય. તો તો તમે શું લઈ લઈ ઉડી થાય.
જો સાટા શરૂ થઈ ગયા ધ્યાના, વેફર પલળી જશે. ધ્યાના બાટલો પડી ગયો હે. જો વરસાદ થઈ ગયો સર ત્યાં મોટા મોટા સાટા. હાલો આગળ કૂતરા બી તો જો વરસાદ શરૂ થઈ ગયો છે, અમે બેસી ગયા છીએ. ત્યાંના મજા આવી ને વરસાદમાં નાવાની?
હા.
જાય મૂકી દઈશ ગાડી, થોડીક વાર દુકાન થઈ અહીંયા ઉભા રહી ગયા અમે. તો ધ્યાન એમ કે ઘરે જ આવવું છે ને વરસાદ શરૂ છે,
બધા બધા બધા.
આવે ને રહી જાય, આવે ને રહી જાય એવું છે.
ક્યાંથી રૂસવાન?
હા,
મારું.
એને કાંઈ લૂસવી નથી.
હે.
રહી જાય તો જાય એવું છે.
ધીમે ધીમે નીકળી જાય.
હે જવું?
હમ.
હાલો તો જાય ધીમે ધીમે.
સાલે બીલા બીલા લા બારી ચાલુ પોતો બેસા.
વાહ વાહ, ધ્યાન અહીંયા ડાન્સ શરૂ થઈ ગયો રોડ ઉપર, વરસાદ આવે. અમે જાય લીંબુ નર્સરી છે ને ત્યાં ઉભા રહ્યા.
હે બીજું કરું દાન માતા બાપી, બીજું દાન કરો.
હા
છુબક છુબક તે પીછે તું બાબારી તુબા સબત બાબા યાર બદલ બદલ તુબા.
જાય બધા છો. આંબા છે, નાળિયેરી, લીંબુ,
ક્યાં છે?
અરે ફૂલ બધા મસ્ત મસ્ત છે ને રોડ કાંઠે.
હે, ક્યાં છે બસ?
જો આપણે પગી ગયા છીએ ઘરે અને આજે જમવામાં બનાવવાનું છે બટેકાવડા કરવા છે, જો મેં બટેકા બાફા મૂકી દીધા છે. અને આપણે ઘણી વાર વિડીયો આવ્યો હતો એટલે આપણે વિડીયો નહીં બનાવીએ. બનાવવાની છે ચટણી, તો થોડુંક લીંબુ ને એવું બધું લાવવાનું છે. એટલે રસ્તામાં હતો ફૂલ વરસાદ છે, બધા પલળીને આવ્યા પછી તો આગળ કાંઈ વિડીયો ઉતારવાનો નહોતો. ચાલો તો ફટાફટ જમવાનું બનાવી નાખી અને વાગી જશે પોણા આઠ. અને આ સાથે આપણે આજનો વિડીયો થોડોક મોટો થઈ જાય છે તો વિડીયો એ પૂરો કરશું. હવે મળશું નવા બ્લોગમાં. ત્યાં લગી બધાને જય માતાજી, જય ભોળાનાથ, હર હર મહાદેવ. આવજો.